નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીની બે શાળાઓની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ જો વાત કરવામાં આવે તો સંસ્કાર સમૃદ્ધિ એક્સલન્સી સ્કૂલની અંદર પણ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઘણી બધી પ્રતિકૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેને અન્ય બાળકોએ નિહાળી હતી. સાથે જ વાલીઓનો પણ એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તો આ પ્રસંગે ખ્યાતિ દેસાઈ, કે જેઓ પ્રિન્સિપલ છે સંસ્કાર સમૃદ્ધિ એક્સલન્સી સ્કૂલના, તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
I am Khyati Desai, Principal of Sanskar Samruddhi School of Excellence. આજે અમે નેશનલ સાયન્સ ડેના દિવસે સાયન્સ ફેરનું આયોજન કર્યું છે કે તેનાથી ચાઇલ્ડ સાયન્સને કનેક્ટ થાય અને ફ્યુચરને ધ્યાનમાં લઈને રોબોટિક, ફિઝિક્સવાલાનો પ્રોજેક્ટ પણ રજૂ કર્યો છે. આજે સાયન્સ ફેરમાં નાનાથી મોટા બધા જ ચાઇલ્ડે બહુ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને અનબિલિવેબલ પ્રોજેક્ટ રજૂ કર્યા છે અને એમાં મારા પેરેન્ટ્સોએ પણ ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને એને લઈને હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને આભાર માનું છું.
તો સાથે જ બાળકોને આ પ્રતિકૃતિ તૈયાર કરવામાં જેમણે માર્ગદર્શન આપ્યું છે, જેમણે મદદ કરી છે, જેઓ ગાઈડ બન્યા છે એવા શિક્ષક હર્ષ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું નવસારીની સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સેલન્સનો એક શિક્ષક છું. આજે નેશનલ સાયન્સ ડે નિમિત્તે અમારી શાળામાં એક સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓએ ખૂબ જ હોશે હોશે ભાગ લીધો છે અને ટોટલ ગણિત અને વિજ્ઞાન વિષયના થઈને 114 જેટલા પ્રોજેક્ટ્સ જે છે તે અમે અહીંયા રજૂઆત કર્યા છે વિદ્યાર્થીઓએ. આ 114 પ્રોજેક્ટ્સ જે છે તેમાંથી અમુક વર્કિંગ છે અને અમુક નોન વર્કિંગ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓના વાલીઓ પણ અહીંયા આજે વિઝિટ લેવા આવ્યા છે, જે લોકો આ પ્રોજેક્ટ્સને જોઈને ખૂબ જ ખુશ થયા છે અને ખૂબ જ પ્રફુલ્લિત થયા છે કે આજે નાના છોકરાઓ જે છે તે આટલી સારી રીતે આ પ્રોજેક્ટ જે છે તે રન કરે છે અને એને એક્સપ્લેનેશન આપે છે. એની સાથે સાથે બીજી વાત હું એ કહેવા માગીશ કે કોડિંગ જુનિયર કરીને એક સંસ્થા છે, જેમની સાથે અમારી સંસ્થાએ ટાઈઅપ કર્યું છે કે જે આપણા શાળાના વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરનું કોડિંગ, એટલે કે જે અલગ અલગ લેંગ્વેજીસ આવે તેનું કોડિંગ કઈ રીતે કરી શકાય અને રોબોટિક્સ જે છે તેના વિશે એ લોકો થોડી એમને વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવાના છે, જેને લીધે આપણને બધાને ખબર છે કે ફ્યુચર જે છે તે કોમ્પ્યુટર સાયન્સ, ટેકનોલોજી, IT અને રોબોટિક્સ અને એઆઈ રિલેટેડ જ છે. તો એના વિશેની જે અત્યારની એકદમ લેટેસ્ટ ટેકનોલોજીસ જે છે તેનું નોલેજ આપણા વિદ્યાર્થીઓને મળી રહે એને માટે કોડિંગ જુનિયર સાથે આપણી સ્કૂલે ટાઈઅપ કર્યું છે. અને એની સાથે સાથે એ પણ જણાવવા માંગીશ કે 11th અને 12th સાયન્સના વિદ્યાર્થીઓ જે છે એમને માટે જેડબલઈ અને નીટની પ્રિપેરેશન કરવા માટે આપણે ફિઝિક્સવાલા પીડબ્લ્યુ કરીને જે છે એમની સાથે ટાઈઅપ કર્યું છે અને એના રિઝલ્ટ જે છે તે ખૂબ જ સારા છે. વિદ્યાર્થીઓ જે છે તે ફિઝિક્સવાલાની અંદર ટ્રેન થઈને અત્યારે જેડબલઈની પહેલી જે એક્ઝામ ગઈ મેઇન્સની, એમાં ખૂબ જ સારા માર્ક્સ લઈને ઉત્તીર્ણ થયા છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ પ્રિયંકાબેન રાઠોડ, કે જે એક વાલી છે અને જેના બાળકો સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલની અંદર અભ્યાસ કરી રહ્યા છે, તેમણે પોતે આ મેળાની મુલાકાત લીધી હતી અને ત્યાંથી એમની શું પ્રતિક્રિયા છે એ પણ આપણે જાણીએ.
મારું નામ પ્રિયંકા દીપકકુમાર રાઠોડ છે. હું છેલ્લા 2 વર્ષથી અહીંયા સ્કૂલમાં જોડાઈ છું. મારી છોકરી 2 વર્ષથી અહીંયા ભણે છે. હું 2 વર્ષથી આ સાયન્સ ફેરમાં આવું છું. ગયા વર્ષે પણ ખૂબ જ સરસ સાયન્સ ફેર હતો ને આ વર્ષે પણ ખૂબ જ સરસ હતો. બધા જ છોકરા ખૂબ જ મહેનત કરે છે અને બધી જ રીતે સારું બનાવે છે. અમે અગાડી પણ નિહાળેલું કે અમને નવી નવી વસ્તુ શીખવાની મળી અને જોવાની મળી. તે જ રીતે ગયા વર્ષે કરતાં આ વર્ષે તો એના કરતાં વધારે સરસ જોવાની મળી અને બધા જ છોકરાઓ જુદા જુદા સરસ પ્રયોગો કરે છે. નાના છોકરાથી જુનિયર કેજીથી લઈને બધા જ છોકરાઓ ને એક નહીં પણ બધા જ છોકરાઓને એટલા બધા ટીચરો પ્રોત્સાહિત પણ કરે છે અને એ લોકો ભાગ લેવા માટે વધારે પડતા ઉત્સાહિત રહે છે.
તો આ જ પ્રમાણે નવસારીની બીજી ખ્યાતનામ શાળા અને જેને કહી શકાય કે ભાઈ મધ્યમ વર્ગના બાળકો ત્યાં અભ્યાસ કરે છે એવી સૌથી જૂની અને જાણીતી સંસ્કાર ભારતી સ્કૂલ, અને સંસ્કાર ભારતી સ્કૂલની અંદર પણ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મધ્યમ વર્ગના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખૂબ નોમિનલ ખર્ચાની અંદર એઓએ પ્રતિકૃતિઓ તૈયાર કરી હતી અને જે ખૂબ જ આકર્ષક હતી અને જોવાલાયક હતી. તો એ પ્રસંગે જ્યોતિબેન, કે જેઓ નિર્ણાયક છે, તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, મારું નામ જ્યોતિ જોશી છે. આજે અહીં બાલ પરીખ પ્રાથમિક વિદ્યાલયમાં વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. હું અહીં નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી રહી છું. 1થી 8 ધોરણમાં આ ગોઠવવામાં આવ્યું છે અને હું અત્યારે 6, 7, 8 વિભાગ જોઈ રહી છું. વિભાગો 5 છે. મને પહેલાં તો એ વાતની નવાઈ લાગી કે આટલા વિભાગો અને આટલી બધી કૃતિ વિદ્યાર્થીઓએ સખત મહેનત કરેલી છે. અને તમે જો મોડેલ જોશો ને એક એક, તો એમ થશે કે અરે વાહ, આટલા સુંદર મોડેલો એ લોકોએ બનાવ્યા છે. હા, મદદની સાથે, પરંતુ બનાવ્યા અને એમાં એ લોકોએ ઊંડી સમજ મેળવી. જેમ કે પહેલો વિભાગ ઉર્જાનો છે, બીજો વિભાગ સ્વાસ્થ્યનો છે. તો એ લોકોમાં આ પ્રદર્શન થકી વિજ્ઞાન પ્રત્યે તો રસ રુચિ વધવાના જ છે, પણ જાતે કંઈક કરશે તો એમનામાં રહેલી વૈજ્ઞાનિક શક્તિ છે, સમજ છે, એનો ખૂબ વિકાસ થશે.
તો હું આ શાળાના આયોજકોને અભિનંદન આપવા માગું છું કે આટલું સુંદર આયોજન એ લોકોએ કરેલું છે અને ખૂબ બધી કૃતિઓ છે. દરેક વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મારો એક વિજ્ઞાન શિક્ષક તરીકેનો એ હંમેશા આગ્રહ રહ્યો છે કે વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં ઊંડી અભિરુચિ કેળવે અને પોતાની જાતે સમજ કેળવે, અને આ પ્રદર્શન થકી જ એ લોકો આ વસ્તુ કરી શકે છે કે જ્યારે એમાં એ લોકો આ કૃતિ બનાવવા માટે એટલી મહેનત કરશે, એને અંગેની જાત જાતની માહિતીઓ મેળવશે અને એમ વિચારશે કે હા, નિર્ણાયક પ્રશ્ન પૂછશે તો મારે જવાબ શું આપવાનો, એટલે આજુબાજુની બધી માહિતીઓ મેળવશે અને તે જ આ આપણું જે પ્રદર્શન છે એનો મુખ્ય હેતુ છે. Thank you.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો જ્યોતિબેનની સાથે જ શાળાના આચાર્ય ફાલ્ગુનીબેન દેસાઈ, કે જેઓ 1થી 5 ધોરણના પ્રિન્સિપલ છે, તે ફાલ્ગુનીબેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, મારું નામ ફાલ્ગુની દેસાઈ છે. હું સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત બાલપરીખ પ્રાથમિક વિદ્યાલયમાં 1થી 5માં પ્રિન્સિપલ છું. આજે અમે 28મી તારીખ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજના કરી છે. સાયન્સ ડે છે આજે. એના માટે બધા જ બાળકો અને વાલીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આ ઉપરાંત શિક્ષકો પણ બાળકોને મદદ કરી છે અને બાળકો નાના અને એ લોકો lower middle class, middle class ફેમિલીમાંથી આવતા હોવા છતાં એ લોકોના ઓછા ખર્ચે અમે આ આયોજન કર્યું છે. શાળાનું આ ચોથું કે પાંચમું આયોજન હશે, મારા માટે આ પ્રથમવાર છે. આ ઉપરાંત આગળ પણ આ બધા આયોજન થઈ ગયા છે અને આ રીતે અમે બાળકોમાં સુસુપ્ત જે પણ શક્તિઓ છુપાયેલી છે એને બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે. ધોરણ 1થી 8ના બધા જ બાળકોએ એમાં ભાગ લીધો છે અને એ લોકો જે રીતે બધી કૃતિમાં ઇન્વોલ્વ થઈને પોતાનું બતાવે છે એ ખૂબ જ સરસ છે. અમને ખૂબ જ ઉત્સાહ છે અને ટ્રસ્ટીમાંથી પણ હરીશભાઈ પસી સાહેબ આવ્યા હતા, તો અમને એને કારણે અમારા ઉત્સાહમાં વધારો થયો છે.
તો સાથે જ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગની અંદર સંસ્કાર ભારતી સ્કૂલની અંદર આજરોજ મહિલા સુરક્ષા અને સાથે વન સ્ટોપ સખી અને જલાલપુર પોલીસ મથકના સભ્યો દ્વારા એક મહિલા સુરક્ષાની સાથે સાથે વ્યસન મુક્તિ અને ડ્રગ્સ નાબૂદી અભિયાન અંતર્ગત એક સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પોલીસના મિત્રોની સાથે સખી વન સ્ટોપ અને મહિલા સુરક્ષાના સભ્યો જે ખરા તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વ્યસનથી કઈ રીતે દૂર રહી શકાય અને સાથે જ જો વાત કરવામાં આવે તો વિજલપુર વિસ્તારની અંદર વાલીઓ દ્વારા બાળકોને પ્રેરવામાં આવે છે કે મારા માટે તમે કોઈક ગુટખા લઈ આવો અથવા તો તંબાકુ લઈ આવો, એનાથી કઈ રીતે દૂર રહી શકાય અને એ પૈસાની બચત કરી સ્વાસ્થ્યની સાથે પોતાના પરિવારનું રક્ષણ કઈ રીતે કરી શકાય એ સંદર્ભની અંદર પણ ત્યાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો સંસ્કાર ભારતી સ્કૂલની અંદર વ્યસન મુક્તિ અને ડ્રગ્સ મુક્તિ અભિયાનની પણ એક મુહિમ છેડવામાં આવી હતી. તો એ અંગે સુનીતાબેન ચૌધરી, કે જેઓ મહિલા સુરક્ષા અધ્યક્ષ છે જલાલપુરના, તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે સંસ્કાર ભારતીમાં વ્યસન મુક્તિ દ્વારા વ્યસન મુક્તિ માટેનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો. એમાં છોકરાઓને જણાવવામાં આવ્યું કે ભાઈ, આપણે વ્યસન કરતા હોય, કંઈ ડ્રગ્સ લેતા હોય, કંઈ હોય તો જો લો તમે તો એનાથી નશા આપણાને કાયમી નશો થઈ જાય છે અને આપણને ટેવ પડી જાય છે. એટલા માટે કે એના જો ઘરમાં વાલીઓ પણ હોય કે વાલીઓ પણ આપણને કહેતા હોય કે ભાઈ, તું વિમલ લઈ આવ, છોકરીને હોય કે છોકરાને એ લોકો લાવે છે. એ માટે અમે એમ કીધું છે કે છોકરીઓને કે એ વસ્તુ નહીં લાવવાની. જો આપણે ઘરમાં પણ આપણે વ્યસન મુક્તિ કરવા છે, બહાર પણ જો કોઈ કરતું હોય એને પણ અટકાવવાનું છે. અને છોકરાઓ માટે પણ કીધું છે કે ભાઈ, તમે પણ એવી વસ્તુ વ્યસન મુક્તિથી દૂર રહો અને પપ્પાને પણ તમે દૂર રહેવા કહો. એવી રીતે અમે આજે વ્યસન મુક્તિ દ્વારા અહીંયા સંસ્કાર ભારતીમાં સમજાવવામાં આવ્યું.
તો આ પ્રમાણે આજરોજ નવસારીની બે શાળાઓની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનની સાથે સંસ્કાર ભારતી સ્કૂલની અંદર મહિલા સુરક્ષા અભિયાન અંતર્ગત વ્યસન મુક્તિ અને ડ્રગ્સ નાબૂદી અભિયાનની પણ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.